સુરતના અલથાણ વિસ્તારમાં થોડા દિવસ પહેલા જ એક દારૂની મહેફિલ યોજાઈ હતી, જેમાં ખાસ કરીને કંટ્રોલ રૂમમાં વર્દી લખાતા અલથાણ પોલીસ મથકની જે ટીમ છે તે ટીમ પીએસઆઈ સાથે ત્યાં પહોંચી હતી. જોકે આ દરમિયાન જૈનમ શાહ નામના એક યુવાન છે તેમના દ્વારા પીએસઆઈ સાથે ઝપાઝપી કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપરી અધિકારી સહિતની જે ટીમ છે તે ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે જૈનમ શાહના પિતા સમીર શાહ ઉદ્યોગપતિ છે અને સમીર શાહનો જન્મદિવસ હતો, તેના બદલામાં તેના પુત્ર જૈનમ શાહ દ્વારા બર્થડે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ લોકો ભેગા થયા હતા. જે કાર પાર્ક કરવામાં આવી હતી તેમાં દારૂ અને બિયરનો જથ્થો પણ પોલીસને મળ્યો હતો. પોલીસ દ્વારા તે સમયે જૈનમ શાહ પાસે માત્ર માફીનામું લખાવી દેવામાં આવ્યું હતું અને તેને છોડી દેવામાં આવ્યો હતો. પરંતુ જે રીતે Gandhinagar crime news દ્વારા સમગ્ર અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો, ત્યારબાદ પોલીસે જૈનમ શાહ વિરુદ્ધ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કર્યો હતો અને ત્યારબાદ તેને નોટિસ પણ આપવામાં આવી હતી. બે બે નોટિસ આપ્યા બાદ પણ જૈનમ શાહ હાજર થયો ન હતો, ત્યારે મોડી રાત્રે જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે.